એક જગ્યાએ ધરમ ઊભું રહ્યું હતું ને ભાઈ, અને પોતાનો ભાણેજ તો ગાવા બેઠો. દેવીને માંડ્યો ટપોરા મારવા, માંડ્યો ટપોરા મારવા. કાળિયો. હા મિત્રો, મને નામની ખબર નથી ભાઈ. આમ દેવી ખાય છે ને આમ માણા મારે, આમ દેવી ખાય ને આમ માણા મારે. પણ બાપ ભૂલ વસ્તીમાં હોય, દેવીમાં નથી હોતી ભાઈ. તઈ કોઈ ભુવા થવા રાજી નહોતા ભાઈ. છતાંય દેવીએ કીધું ને, એક છોડવો હતો જેનો બાપ ન મળે, નાનપણથી માને રંડાપો આવેલો, સાત આઠ દસ વર્ષની ઉંમર. તઈને આ સપને કે બેટા મારી કીધી કરી દે ને. કોઈએ મારી કીધી ન કરી. બાપ મારી કીધી કોઈએ ન કરી, તું કરી દે ને. અરે મારે મને ક્યાં ખબર છે કાંઈ. એ નાનપણથી માએ રંડાપો ગાળેલો, જેની માથે એકનો એક દીકરો, અને એને ભૂવો બનાવ્યો ને. હા, એ એને ભૂવો બનાવ્યો તે પોતાની માં બાપ સોદરા આવડે તો રોવા મળે મળે, અમારો એક છોડવો છે એને તારે મારી નાખવો છે. હા હા મળે, મારો એક છોડવો છે એને તારે મારી નાખવો છે. પણ દેવી લીધી મૂકે બેટા, એ તો મારું પહોળું છે, એ તો મારું હૈયાનું હાડક્યું છે. માર તો જગતની માલપા રાવ રસવાસ, મારે મારા દીકરાને મારવો નથી બાપ. હું માં સૌ, હું કેમ મારું? પણ મારી સામો ઝઘડો કર્યો છે, મારી સામે રાવાયું કરી છે. બાપ મને રાફડો બનાવી દીધી છે. બેટા, મને રાફડો બનાવી દીધી છે. મારું હોનાનું મંદિર હતું ને, ત્યાં કરમ કરી એના વડવાએ મને રાફડો બનાવી દીધી છે. કોઈ સત્સંગી છોડવો જાગી જાય, બેટા મારી કીધી કોઈ કરીને હાથ પેઢીએ તઈ કીધું કે મારે જે કાંઈ મારા ભાગમાં હશે થાય મળી લે કે બેટા એ તારો નથી મારો છે. જો જગતની મારી મને ક્ષેત્રમાં ઊભી થાવ ને અને મારા હથેળી માંથી તો એને હેઠો મૂકું ને તો તેના મખે કામસ્યા ખાધા ખોટા થઈ જાય બાપ. તઈ ગણસ માતા ગણબેદુ ગણપતિ મારી લાજ દેવીની વાલા જાય, માણાની નહીં.
આવી દેવીને હાંભળી કરી, ખમા બેટા. તઈ કીધું તું ભાઈ, હમણાં ગામ હતું ને ભાઈ, નામ નથી દેતો, કરમ હતું ને બાપ, દેવી આપે અગનકાટ લઈ લીધો, ફળકી ગઈ ભાઈ. અગનકાટ દેવીએ લઈ લીધો મારી નાય, કાંઈ નહીં, સંદ્રમા નહીં, માલપા વસવેલી નહીં, નકર ભાઈ લોઢું બળી જાય હાથે હાથે હો ભાઈ. તઈ મારી નાતે કીધું કે મારી દોઢસો બસો વર્ષ થઈ ગયા, હવે કંડિયો ઉતાર્યો ને તો રાખ બની ગઈ. તઈ ભૂવો થવા કોઈ રાજી નતો. એક દીકરો જેના મા બાપ નહોતા, હકીકત વાત છે, કોઈ વાર્તા નથી ભાઈ, એના મા બાપ નહોતા, દેવનો પાઠ ચાલુ હતો ને, નાનો છોકરો એટલે પાસે આવીને બે ઓલા મોટા મોટા બેઠા હોય ને, મોટા મોટા બેઠા હોય એટલે એ છોકરાનું બાવડું પકડી એટલે કહે છે તું આમ યોજના અહીંયા આડો નડે સાહેબ, મોજ આવીને ઊભી માય નહીં બાપે નહીં ભાઈ, નાનપણથી આ ગરિયા માય નહીં બાપે નહીં, એ તેથી ભૂવો તો બની ગયો. તઈ કીધું કે બેટા એક કામ કરો ને, એને હાડક્યા ખોદી અમુક માણસના એના પગલા વાળો સીમાડા બહાર મૂક્યા હોય તો દેવી પેલા ખાવા ઉતરે. તઈ મારી એના પગલા વાળા એને હાડક્યા ખોદી સીમાડા બહાર નાખવા ગયા. તે પટિયાર બનાવવા બેઠા, ભૂવો તો બની ગયો. પટિયાર બનાવવા બેઠા એટલે હારી હારી વસ્તી બધી હતી ને આમ બિહારી બધી વસ્તીમાંથી દાણા વીઆઈ ગયા. ક્યાં દેવી કળહનો રોતો ભાઈ, પણ ઓલો મા બાપી ના નતો, જેને પહેરવા લુગડું નતું, પહેરવા લુગડું નતું, લગર વગર લુગડા હતા કે મને આયા કે હા ઈ મારો પહોળો છે, એનો મા બાપ હું બની જાવ. અને આજ કદાચ મને પાવાની દેવીનો કોઈ ટપોરો મારા બેટા જો આવીને ઊભી ન રહું તેથી મને ગાવડે ખોટ લાગી. એ તેથી મારી નાતી એક નો એક દીકરો એટલે માને જમાડવા ઊભા થયા થઈ કોક ટપોરા મારવા વાળો હોય ને સોમીડા માંગણ ગોળે ભાઈ, આપણેથી તો પાછી ન હોય. તે ખાલી પેટી તે આવા રાગ નહોતા, ખાલી પેટી આવા સાઉન્ડ નહોતા મારા પ્રભાતભાઈ જેવા, આવા શૂટિંગ નહોતા. જેવી તેવી પેટી હોય, એકાદું ડાકલું હોય, ખાલી ઝાંઝ હોય. અમારા આશીષભાઈ જેવું પેટ નહોતું, હનુભાઈ જેવો બેનજો નહોતો. બાજરાના ત્રાટાનો મઢડો બનાવ્યો હોય, અને મધરાતે રાગ કરવા માંડ્યો. મારી નાત બધી હુઈ ગઈ, ઘડીક લેજો લઈ ગઈ, અને ભૂવો જાગે મારી નાત, મારી દેવી હું કરશે મારી માથેરી. જાગતો તો એની માં જાગતી હતી. સુખ્યાને નિંદર આવી જાય, દુખ્યાને નિંદર નો આવે. મધરાતે એ આરાધ કર્યો, એ મારી દેવી તને આવા શબ્દ ઘટે નહીં. મંડો ટપોરા મારવા. માણાને મેણું લાગે, દેવીને મેણું નો લાગે. મેણાની મારી ઊભી થઈ, મૂકી દે મારા દીકરા તારું ગાવા, મારાથી ટપોરા મારી દગાવડીથી ટપોરા સંભળાય નહીં. બાપ મને મેણું મને મારવા મને લાદિયા મેરી દેવી ને મને મેણું મને મારવા મને ઓળખી નહીં, મારી વસસિયા મને ઓળખી નહીં, મને હિમાલો બતાયો, મારી બોલી ની ગરાગુ બની મારી માં. રવા દે, રવા દે, રવા. તેથી બાપ રવા દે મારા દીકરા, મારા ભાણેજના રવા દે, મને ટપોરા મારી મારી દેવી મને સહન મન દાતા નથી. મારા હંસલા તાઈ એ વયા ગયા, મારું કોઈ મારી દેવીનું જાડવું રહ્યું નહીં. દીદી કેવા મંડી, બેટા આટલી મારી કરી દે, મારી દેવીની આટલી કીધી કરી દે અને જા. જો તારી મનની નો કરી દો, તારા ભાગ લે, જો કહીને વેગળે જાવ અને સો ઘડી લેજો લવ ને એ તેથી મને ગરીબની દેવીને કોઈ ગરીબની દેવીને કોઈ ગરીબની દેવીને.
ઓરતો લાવી સવા વાતે, ઓરતો લાવી સવા માયા મૂકી સવા. નો શત્રુ મરી રાત, નો શત્રુ મરી વસતી, નો શત્રુ. મારા દાદા દલિયાના સકાર નદી આય મળે. રવા દે, રવા દે.
બોલ બોલ બોલ. જોજો બાપ, પાસો હવા મહિનાની બોલી પડી મરી ઊભી રહી. નાગજીભાઈ પાસો કુંદડી માયલો વળાકડો કર્યો. આ માં છે ભાઈ, આને જ માં કહેવાય. દયા આવી ગઈ મારા રામને, આવી ગઈ મારા ઢીંગા બાપ, દયા આવી ગઈ મારી વસ્તી પાછી ઊભી છે. મારી બોલી કલાકો મારી શોભા મારી નાથ. પાછી દયા આવી, પાછી દયા આવી, પાસા વળો મારી વસ્તી, પાસા વળો.
મારી વસતી કેજી નો કરી દઉં તો જગ્યામાં કામસિયા ખાધા ખોટા થાય મારી, પણ નો ઓળખી મારી વસતી મન રાખની દેવીને, મન દલિયા સકારની દેવીને મન ઓળખી દેવી. બોલ બોલ બોલે. મારી દેવી, મારા માગા ઈ મન માગને રવા દે, બાપની દેવી રવા દે. મારા શીશા, મારા બાદળા, એ બાપ આખ્યું વિશેષમાં દાય દશમન રાજી કરી છે. રવા દે મારા જીણિયા રોમાને રોમા. એક તો બિસાડો ભાંગલ માણસ છે, માન માન કરી હાજો થયો છે, ઓર તો નો થાય. જા જા રખે બાપની દેવી ને જમાડવા ઉતારી કાલ સમકી વાદી સડે રવિ ભાન ઉગે વાવટા નીકળી જાય. સદાય તો મને દેવી દયાનો સાગર, પણ મારી વસ્તી પાસાર જો કર્મથી પાસ કર્મ પાસાર જો મારી વસ્તી.
પણ રવા દે એ મારા દાદા દલિયાના જકારાની દેવી. બાપ મારી નાત્યો આપણને હું થાય હો. આ ભલે અટાણે એની માથે દુઃખ છે, પણ કદાચ કોઈ મારી નાતના પહોડા લાંગા લોટ કરી અને પેટે પાટા બાંધી જાજા હરખે દેવીને જમાડવા ઊભા થાય, અટાણે રોકાઈ જાય ને આપણો હજે બોકા ફાટી જાય હો ભાઈ. મારા દાદા દલિયેની દેવી ક્યાં વહી ગઈ તું, ક્યાં વહી ગઈ? તર જમવાનો ટેમ થયો, એ મારી દેવી તને જમવાનો ટેમ થયો. આ બધી બનને, આ બધી બનને મારી દેવી, આ બધી બનને. એ તારું સોગડિયું તારી વેળા વેળા વેળા. આય મળે એ અટાણે તો તારે કૈલાસથી ખાવા ઉતરવાનું હોય. બગદરિયો માથો ભીડી અમારો પિયાલો હાથ લઈ તારો ટેમ તારું સોગડિયું. અટાણે વસ્તી રોવે તને સારું લાગે, દેવીને સારું ન લાગે, પણ વસતી ઓળખી નહીં મારી નાચ, મારી વસતી ઓળખી. બોલ મારી બોલ, તારે શું કેવું છે?
પણ મને હવે વસ્તી જાય ક્યાં? તો રૂસો ગુડી ગયું આવ્યું તારી વેલા આવી. હવે વસ્તી ક્યાં જાય? તારે રસ્તો કરી દેવો પડે. મળે અટાણે તારો રસ્તો. મને બંદૂકની રાજા વીર વિક્રમ. આ યો પણ મળે એ મારી રાજા વીર વિક્રમની દેવી, તું દયા કર અને આ દેવીને મનાય. મળે આ ભુવા દરજાનો માના અટલ તન નમે છે.